તો સુરતનો ઐતિહાસિક મધર ઇન્ડિયા ડેમ છલકાયો છે. મહુવાના ઉમરા ખાતે આવેલો જે મધર ઇન્ડિયા ડેમ છે તે ભારે વરસાદથી અંબિકા નદી બે કાંઠે વહેતી થઈ છે, જેને લઈને મધર ઇન્ડિયા ડેમ છલકાતા આકાશી દ્રશ્યો પણ સામે આવ્યા છે અને ડેમનું પાણી નદીમાં છોડાઈ રહ્યું છે. સુરતનો આ ઐતિહાસિક મધર ઇન્ડિયા ડેમ છે જે છલકાયો છે. મહુવાના ઉમરા ખાતે આવેલો મધર ઇન્ડિયા ડેમ ભારે વરસાદને પગલે અંબિકા નદી પણ બે કાંઠે વહી રહી છે, કારણ કે ડેમનું પાણી અંબિકા નદીમાં છોડાઈ રહ્યું છે. આનો આકાશી નજારો આપ જોઈ શકો છો, પાણીનો અવિરત પ્રવાહ, કારણ કે ઉપરવાસમાં જે રીતે સતત વરસાદ વરસી રહ્યો છે તેને લઈને ડેમમાં ભરપૂર પાણીની આવક થઈ છે અને આ આહલાદક દ્રશ્યો, એક સૌમ્ય અને રૌદ્ર બંને દ્રશ્યો સામે આવી રહ્યા છે. મહુવાના ઉમરા ખાતે આવેલો છે આ મધર ઇન્ડિયા ડેમ કે જે જીવાદોરી સમાન ખેડૂતો માટે ગણાય છે, પરંતુ આ ડેમ છે આખો છલકાયો છે, જેના આકાશી દ્રશ્યો સામે આવ્યા છે. ચોમાસામાં મધર ઇન્ડિયા ડેમ સોળે કળાએ ખીલી ઉઠ્યો છે.
ઉપરવાસમાં ભારે વરસાદને લઈ નદીઓ જે છે તે ગાંડીતોર બની છે. અંબિકા નદીનો રૌદ્ર સ્વરૂપ આપને બતાવવા માંગીશ. આપ સીધા દ્રશ્યો જે છે જોઈ રહ્યા છો એ અંબિકા નદીના દ્રશ્યો છે. અંબિકા નદી જે છે તે હાલ ગાંડીતોર બની છે. ઉમરા ગામેથી પસાર થતી અંબિકા નદી કે જેના દ્રશ્યો આપ સીધા 23 સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો, જે હાલ ગાંડીતોર બની છે. ઉમરા ખાતે આવેલું જે મધર ઇન્ડિયા ડેમ છે તે હાલ છલકાયું છે. આપ દ્રશ્યોની અંદરમાં જોઈ શકો છો. આ દ્રશ્યો છે એ ઉમરા ડેમના છે કે જે ડેમ છે તે આજે સોળે કલાએ ખીલ્યું છે. ડેમના જે રમણીય દ્રશ્યો છે તે આપ ટીવી સ્ક્રીન ઉપર નિહાળી રહ્યા છો. ખાસ કરીને અંબિકા નદી પર આવેલું ઉમરા ગામે બાંધવામાં આવેલું આ મધર ઇન્ડિયા ડેમ કે જ્યાં મધર ઇન્ડિયા પિક્ચરનું શૂટિંગ કરવામાં આવ્યું હતું, જે બાદ આ ડેમનું નામ મધર ઇન્ડિયા ડેમ તરીકે ઓળખવામાં આવે છે. અંબિકા નદીનું આ જે ડેમ છે એ આદિવાસી ખેડૂતો માટે જીવાદોરી સમાન કહી શકાય છે. ખાસ કરીને જે ડેમની અંદરમાં પાણી ભરાતા આ વિસ્તારના જે આદિવાસી ખેડૂતો છે તે હાલ ખુશીની લાગણી વ્યક્ત કરી રહ્યા છે. ત્યારે જે જિલ્લાની તમામ નદીઓ છે એ હાલ ગાંડીતુર બની છે, ત્યારે જે આપ અંબિકા નદી છે તેના પાણી અને તેના જે ડેમના દ્રશ્યો છે એ ખૂબ જ રમણીય કહી શકાય તેવા હાલ લાગી રહ્યા છે. યાસિર કાગઝી, Sandesh News, બારડોલી.